ભરૂચ જિલ્લાની દહેજ જીએફએલ કંપનીમાં ગેસ ગળતરમાં ચારના મોત, બેને ગંભીર મામલે સ્થાનિક ધારાસભ્ય અને સાંસદ સભ્ય સ્થળ ઉપર પહોંચીને વધુ 10 લાખની સહાય જાહેર કરાવી છે. દહેજ ઔદ્યોગિક વસાહતમાં જીએફએલ કંપનીમાં અત્યંત ગંભીર પ્રકારના ગેસોનું ઉત્પાદન કરવામાં આવે છે અને સેફટીને લઈને પણ અનેકવાર સવાલો ઊભા થતા હોય છે. હાલમાં જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં પ્લાન્ટ ઓપરેટર તથા ત્રણ શ્રમિક મળી ચાર લોકોને ગેસ લાગતા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે લોકોને પણ ગેસની અસર થતાં ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડતા તેઓ હાલ વેન્ટિલેટર ઉપર છે. ઘટનાના પગલે સમગ્ર અધિકારીઓએ પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો બીજી તરફ સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણા અને સાંસદ મનસુખ વસાવા પણ કંપની ઉપર પહોંચી ગયા હતા અને ઉદ્યોગોમાં વારંવાર આવી મોટી ઘટનાઓ બનતી હોય, જેથી અધિકારીઓને પણ કડક સૂચનો આપ્યા છે. જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં મૃતકોને 30-30 લાખની સહાય જાહેર કરી હતી, પરંતુ ધારાસભ્ય અને સાંસદની રજૂઆતના પગલે કંપની સત્તાધીશોએ વધુ 10-10 લાખ મંજૂર કરી મૃતક દીઠ 40-40 લાખ રૂપિયાની સહાય ચૂકવવાનું આશ્વાસન આપ્યું છે.
2 દિવસ પહેલાં જીએફએલ કંપનીમાં જે ઘટના ઘટી, એને લઈને ચાર લોકો મર્યા, બીજા બેથી ત્રણ લોકો ઇન્જર્ડ છે. અને આ ઘટના પછી આજે બીજા દિવસે હું આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય અરુણસિંહજી રાણા અને અમારી ટીમ, પાર્ટીના આગેવાનો, આ ગામના સરપંચથી માંડીને બધા જ લોકોએ અહીંયા કંપનીની અમે વિઝિટ લીધી, સ્થળ પર પણ ગયા અને ત્યાર પછી કંપની મેનેજમેન્ટ સાથે પણ અમે ચર્ચા કરી. ફેક્ટરી ઇન્સ્પેક્ટર જે જે છે એ ટીમની સાથે પણ અમે ચર્ચા કરી અને આ ઘટના કેમ ઘટી એનું કારણ પણ અમે જાણવા પ્રયત્નો કર્યા અને આવનારા દિવસોમાં આવી ઘટના ન ઘટે એના માટે પણ અમે જેટલું અમને જે માહિતી છે એટલું અમે એમનું ધ્યાન દોર્યું છે. અને આખરે તો વિષય એમનો છે, તપાસનો વિષય છે અને બહુ સ્પષ્ટ કીધું કે જે તપાસ થાય એમાં તપાસમાં કોઈ પણ જાતની બાંધછોડ કરવામાં આવે, કોઈ પડદો પાડવામાં આવે, જે ઘટના ઘટી છે નિષ્પક્ષ રીતના એ તપાસ થવી જોઈએ. અને આના માટે સરકાર પણ ખૂબ ચિંતિત છે, કારણ કે ભરૂચ જિલ્લામાં અવારનવાર બીજી, ત્રીજી, ચોથી ઘટના ઘટે છે. તો આવી ઘટનાઓ ઉદ્યોગોમાં ન ઘટે તો એના માટે અમે પણ ચિંતિત છે અને મારી સરકાર પણ ખૂબ ચિંતિત છે. અને આવનારા દિવસોમાં આવી પ્રકારની કોઈ ઘટના ના ઘટે એના માટે અમે પૂરેપૂરી કાળજી રાખીશું. જે ડેડ થઈ ગયા એ લોકોનો 30-30 લાખ એની જાહેરાત કરી તે આપવાની વળતર તરીકે, પરંતુ હું અને ધારાસભ્ય અરુણસિંહ રાણા અને બીજા મિત્રોની સૂચનાથી અમે 40-40 લાખ રૂપિયા વધાર્યા છે. 30ના બદલે 40-40 લાખ રૂપિયા આવવાના છે અને બાકીની જે હજુ બીજી જે પણ કોઈ ફેસિલિટી એમને મળવા પાત્ર હશે, કંપનીના કે પછી લેબર એક્ટના લોઝમાં જે આવે છે એને ધ્યાનમાં રાખીને એના વર્કરો જે ડેડ થઈ ગયા એમના પરિવારની પણ કંપની ચિંતા કરશે અને અમે પણ ચિંતા કરીશું. અને સાથે સાથે એક પણ એક વાત આવી છે કે આવા જે અધર સ્ટેટના જે કર્મચારીઓ છે કે વર્કરો છે, એમના બાળકોની સરકાર ચિંતા કરતી નથી, એવા કેટલાક લોકો વાતો કરે છે. તદ્દન વાત ખોટી છે. અહીંયા બધી જ પ્રકારની, ઝઘડિયા હશે કે અંકલેશ્વર હશે કે પાનોલી હશે કે દહેજ વિસ્તારની અંદર એમને રહેવાથી માંડી, શિક્ષણથી માંડીને બધી જ સારામાં સારી સુવિધા મળે છે. હોસ્પિટલની પણ અહીંયા સારામાં સારી સુવિધા મળે છે. છતાં પણ હોસ્પિટલની દ્રષ્ટિએ પણ એક સારા હોસ્પિટલની જે જરૂર છે એ આવનારા દિવસોમાં દહેજ કાં તો ભરૂચમાં એક સારામાં સારું મોટું હોસ્પિટલ, બરોડા કે સુરતમાં છે, એવા પ્રકારના હોસ્પિટલની પણ અમે બધા સાથે રહીને સરકારમાં રજૂઆત કરીશું. અને આવી ઘટના અલગ અલગ ઉદ્યોગોમાં ન ઘટે એના માટે પણ આવનારા દિવસોમાં હું, અરુણસિંહ અને બાકીના ધારાસભ્ય બધા ભેગા થઈને અમે એક કલેક્ટરના જવાબદાર લોકો સાથે મિટિંગ કરીને એમનું ધ્યાન દોરીશું. અને જે જે કંપનીઓમાં ક્યાંક ને ક્યાંક જે સુવિધાનો અભાવ હશે તો એનું પણ અમે પૂરેપૂરું ચેકિંગ કરાવી અને આ જે પણ ક્ષતિ હશે દૂર કરાવીશું.
भरूच में बहुत लोगों का ये क्वेश्चन है कि आखिर भरूच की बिगेस्ट न्यू ईयर पार्टी यानी रिवर फ्रंट पार्टी में होगा क्या क्या। मैं बताती हूँ। रिवर फ्रंट पार्टी में सिर्फ 3 दिन बचे हैं और 1500 पासेस ऑलरेडी सोल्ड आउट हो चुके हैं। इवेंट में सेफ्टी का पूरा ध्यान रखा गया है ताकि आप अपनी फैमिली और फ्रेंड्स के साथ बिंदास एंजॉय कर सको। सेफ्टी अरेंजमेंट्स में 50 plus male and female bouncers, 15 plus security person, 50 plus crew members और CCTV cameras, fire safety, ambulance services भी अवेलेबल है और पार्किंग स्पेस तो इतनी जहां 1000 से ज्यादा कार्स पार्क हो सके। इवेंट में multiple DJs, food stalls, non stop fireworks और एसएफएक्स स्टेज सेटअप भी रहेगा। तो जल्दी से अपनी फैमिली और ग्रुप के साथ प्लान बनाओ और पासेस ले लो, क्योंकि ग्रुप ऑफ 10 के पासेस सिर्फ 399 पर पर्सन में मिल रहे हैं, इंक्लूडिंग फूड कूपन, मतलब सीधा 1000 का डिस्काउंट। पासेस अवेलेबल है अतुल bakery, college road, INOX Jadeshwar, Jadeshwar bus stand और तवरा रोड, आईवुड लिंक रोड, स्टेशन रोड, जाड़ेश्वर रोड और अंकलेश्वर जीआईडीसी।